કૃષ્ણ કનૈયા લાલ કી જય, ચામુંડા માતની જય, રામા પીરની જય. હાય મારી વાલી બહેનો, સરસ મજાનું તુલસીનું ભજન ગાઈ રહી છું. તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ. લીલો મળવા વચ્ચે તુલસી રે લોલ, લીલા મળવા વચ્ચે તુલસી રે લોલ, લીલા મળવા કેરી છાય જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. લીલા મળવા કેરી છાય જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. લાલ ચટક ઓઢી માએ ચુંદડી રે લોલ, લાલ ચટક ઓઢી માએ ચુંદડી રે લોલ, મળ્યો શોભે માના મસ્તક જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. મોડિયો શોભે માના મસ્તક જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. હારલો પહેર્યો માએ હે મનો રે લોલ, હારલો પહેર્યો માએ હે મનો રે લોલ, પહેર્યો માએ ફૂલડા કેરો હાર જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. પહેર્યો માએ ફૂલડા કેરો હાર જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. લીલી બંગડી શોભે માના હાથમાં રે લોલ, લીલી બંગડી શોભે માના હાથમાં રે લોલ. સારે ગ્રામ સ્વામી જેવા હોય જો, તુલસીના લગન આવ્યા ડુકડા રે લોલ. સાલે ગ્રામ સરખા સ્વામી હોય જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. બ્રહ્મા આવ્યા ને બ્રહ્મણી આવશે રે લોલ, બ્રહ્મા આવ્યા ને બ્રહ્મણી આવશે રે લોલ. સાથે આવશે નારદ મુનિ વીર જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. સાથે આવશે નારદ મુનિ વીર જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. શંકર આવ્યા ને પાર્વતી આવશે રે લોલ. શંકર આવ્યા ને પાર્વતી આવશે રે લોલ. સાથે આવશે ગણેશ ભગવાન જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. સાથે આવશે ગણપતિ ભગવાન જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. રામજી આવ્યા ને સીતા આવશે રે લોલ. રામજી આવ્યા ને સીતા આવશે રે લોલ. સાથે આવશે હનુમાન વીર જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. સાથે આવશે હનુમાન વીર જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. કંકોતરી લખી કોરા કાગડે રે લોલ. કંકોતરી લખી કોરા કાગડે રે લોલ. ગોર દાણા ખારક વેચાય જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. ગોર દાણા ખારક વેચાય જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. લીલો મંડપ રચાવ્યો રે લોલ. લીલો મંડપ રચાવ્યો રે લોલ. વાગે રૂડા ઢોલ ને શરણાય જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ.
વાગે રૂડા શરણાયો ને ઢોલ જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. સખીઓ મંગળ ગીત ગાય છે રે લોલ. સખીઓ મંગળ ગીત ગાય છે રે લોલ. આજે તુલસી માના લગનિયા રે લોલ. આજે માં તુલસીના લગનિયા રે લોલ. ભક્તોને હૈયે હરખાય જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. ભક્તો હૈયે હરખાય જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. લીલા મંળવા વચ્ચે તુલસી રે લોલ. લીલા મંળવા વચ્ચે તુલસી રે લોલ. લીલા મંળવા કેરી છાય જો, તુલસીના લગન આવ્યા ડુકડા રે લોલ. લીલા મંળવા કેરી છાય જો, તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. ઠાકોર પરણવા હાલિયા રે લોલ. તુલસીના લગન આયા ઢુકડા રે લોલ. તુલસીના લગન આવ્યા ઢુકડા રે લોલ. બોલો તુલસી માની જય, ચામુંડા માતની જય, દ્વારકાધીશની જય, કાળિયા ઠાકોરની જય. ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવું ભજન છે તુલસી માનું, તુલસી વિવાહ આવી રહ્યા છે એટલે મેં ગાયું છે. જય શ્રી કૃષ્ણ.